અને હું કહું, ભજીયામાં આપણે કેટલા જણ આપણે બધું સામાન ક્યાં લાવવાનું? ઓલા આપણે લાવો ને વિપુલભાઈ ત્યાં.
એટલી તો બહુ થઈ ગઈ.
હા, તે વાંધો તો વિપુલભાઈ.
તો અમારે કોથમરી તૂટે છે ને હવે મરચાં માટે વાસણ લઈ લીધું છે.
હાલો ભરી
મરચાં હાલો વીણી લઈએ. કોથમરી થઈ ગઈ છે, હવે આને વોશ કરશું એટલે કે ધોશું. આપણે નાની નાની ટમેટી તોડી લઈએ, ટમેટાના ભજીયા કરવાના છે. અને આગળ આવતા મરચાં વાવેલા છે, તો મરચાં હવે લાલ લીલા કાપી લઈએ એટલે કે તોડી લઈએ. ચાલો તો ચાલો આપણે લીલા મરચાં લાલ મરચાં બધું લઈ લઈએ, પછી ધોવાના જ છે એટલે અત્યારે હેઠે મૂકી દઈએ. લીલા મરચાં,
આ મરચા જો આ રાજા છે.
હા
આ લઈ
લીલા ને લાલ બે છે. ટમેટી આપણી વીણાઈ ગઈ છે. એકલા મરચાંના તો શું છે, ભજીયા પાછા સવારે કેવડાવે, એટલે બે મિક્સમાં આપણે.
હલો, બધા ક્યાં?
તો ચાલો આ રીતના મરચાં તાજે તાજા વાડીના કાપી લઈએ. જો દસેક જણાની પાર્ટી છે.
મારા વાડીએ થોડું કામ છે ને એટલે.
બટેટા ઓલી કોરથી હવે કાઢવાના છે,
એ
ત્યાં જો થઈ ગયા હોય તો બટેટા કાઢશું. આ અમારી વાડી છે. અમે ચણાનું બેસન ને તેલ ને બધું લેવા જઈ રહ્યા. વાડીની બાજુમાં જ આવડું મોટું તળાવ. જો વાડીની બાજુમાં જ આવડું મોટું તળાવ છે. આવે છો સનાટો આવે કાયમ પાછળ આવે કટરો બસ. ચાલો તો ચણાનું બેસન, તેલ અને મસાલા લઈ આવીએ, પછી આપણે મળીએ. જો આ સદભાવના વૃદ્ધાશ્રમનું કામકાજ તમે જોઈ શકો, ત્યાં સુધી આમ છે ને એકલા લીલા ઝાડવા જ છે. દસ હજાર વાવ્યા છે બે બાજુ. આ જો અમારું તળાવ, એની બાજુમાં જ વાડી છે. અને આમ જોવો તમને નજર જાય ને ત્યાં સુધી એકલા ઝાડવા ઝાડવા. રાજકોટ સદભાવના વૃદ્ધાશ્રમનું આ કામકાજ છે. જો અમારા બાપુજીનું દવાખાનું છે, એટલે મારા બાપુજીને અત્યારે સમય નથી, ફૂલ ગળદી છે, દર્દી ફૂલ છે. તો અમારા ગામડાનું ઘર છે દડવાનું.
છાપા.
છાપા.
મરચા કાપવા.
મરચા કાપવા ભાઈ અમારે ભત્રીજો છાપા લઈ આવ્યો છે. અહીં હું બેઠો છું પંખાની હેઠે ને હવે વાડીએ જાશું અને ભજીયાનો પ્રોગ્રામ કરશું. ચાલો વાડીએ જવા અમારે અમારો જાયલો તૈયાર. શિવભાઈ દરવાજો ખોલી રહ્યા છે. આવો દિયો, આવો દિયો, આવો દિયો. અમારો પાયલોટ.
હા હા વાંધો નહીં.
ત્યાં રસોઈનું પાણી કદાચ મેળ આવી જાય તો કરજો.
હા વાંધો નહીં. તાળું હોન્ડાની ચાવી.
અમે હાલો અમે બેસી જઈએ.
ઓલું હોન્ડાને કનેક્શન હોત તો
ગાડીમાં બેસી ગયા. ઓચો
બધું લીધું છે ને યાર?
કમ્પ્લીટ બધું.
ના ના સુધારવા
આવું છું કે નથી આવતું?
રૂંગા મુંગા કાંઈ
જો અમારે ભત્રીજો, પછી અમારા ગામના કાકા શિવભાઈ, ઉદેવ અને અમારા દરબાર.
ખાલી કરવાનું છે.
દરબારે ડુંગળી કાઢી નાખી છે, સુધારાઈ દીધી. કોથમરી ક્યાં આવ્યા.
મેથી ઠોકતો.
તો ચાલો ભજીયાની શરૂઆત કરીએ. દેખાય એટલું દેખાડશું, અંધારું થઈ ગયું છે આમ જુઓ. આ ખેતર દિવસે તમને દેખાડ્યું હતું, અત્યારમાં હજી હાથ વાગ્યા.
એસી કહી છે ને પાંચ વધારે સારું લાગે.
અમારા દરબાર ડીગુભાના દીકરા ડુંગળી કાપી રહ્યા છે સલાડને. બટેટા કપાઈ ગયા, મરચા કપાઈ ગયા, આ કોથમરી.
સારી રીતે કઈ રીતે તમે
અને અમારા ભૂદેવને ચિંતા હતી મરચા ઘટશે એટલે મરચા બીજા લઈ આવ્યા.
શું નામ છે આપણે?
જો કાપે છે
જમાભાઈ.
ભટજી.
પપ્પા નામ ઘણું આપણે ડીકે ડીકે બેઠા છે.
દાદા વાટે છે કે ભજીયા બને ને ઠપકરી, પણ દાદા કે હું બટેટાના જ ખાઈશ. અને હું અહીં બેઠો છું,
ખબર છે મરચું વાળીને વળી જાય.
ચૂલો ચાલુ કરું વાર છે.
એસડી ડીકે અને દાદા તમારા પપ્પા નામ તમારું નામ ઈએસડી છે. ઈએસડી દાદા ઠાકર લે અને ટી ટી એસ. હા
એસડી.
એસડી રાઠોડ.
હા તો
એસડી આપણી વચ્ચે અત્યારે એસડી રાઠોડ આપણી સાથે છે. પછી
દિગભાન દીકરા
S D two, S D mini, S D deep અને ડીકે
ઠંડીના ભૂકા કાઢે છે.
અને આ આવી મહેતા.
આરવી મહેતા.
હા,
અને મને તમે ઓળખો છો તો શિવભાઈ કે શિવ.
જો અમારે હાકર દાદા ચટણી બનાવે. હાકર દાદા શું કરો એમ?
ચટણી બનાવો. હા,
તૈયાર પેકેટ નહીં કે તમને આવડે?
મને ક્યાં આવડે? હું ખાલી શું સુરત ઉગી દીધો, મેં ખાવા આવ્યો છું ભાઈ.
ઠીક, બોલો. તૈયાર પેકેટ આવે એની એને દરબાર આમું તો જુઓ.
હે
હા, એમ દરબારને ઠંડી અમારે હિમાલય જેવી લાગે.
બોલો.
ભૂદેવ કે મરચા ઘટશે એટલે મરચા બીજા લઈ આવ્યા. અને હું અહીંયા ઊભો ઊભો હવે બેઠો હતો એટલે થાકી ગયો. શિવભાઈ ગામમાં ગયા છે, એને અમારા ભત્રીજા વસ્તુ લેવા હાટુ.
હાલો શાક જોવો ચટણી.
લે
હા કરજા. હાલો
અરે રેડી કમ્પ્લીટ
કમ્પ્લેટ આવી જાઓ ભજીયા ખાવા.
બોલી જાઓ.
આવી જાઉં છું હવે.
હા,
મરસા સુધારવા
બનાવું છે અહીંયા.
એ મરસા સુધારવા બીજા.
બસ રેવા નહીં.
નાખો.
વિપુલ કાકાના દીકરાના દીકરા.
એ અમારા આપણા
હા, એના વાર્તા તો ક્યાં રસોઈ.
આપણે એમ માનો કે પણ પસ્તાઈ
આ ભાઈ જ છે.
હા હા, એ
લેવા હોય તો ફરજિયાત બધું એવું ન થાય, બધાને લેવું જ છે ને ખાવામાં.
લેવામાં ખાવામાં છે ને અમે એટલે કે ખબર પડે ને કે આ ઉતારો બરાબર.
હમ
બોલ. હા ઈશ્વર, પડી ગયા.
ઊભો રહું
બળતણ તો અત્યારે ક્યાં જરૂર છે દાદા?
પગ આવશે તો ધૂળવાળા થાય છે, ધૂળવાળા નહીં હોય. ઓલા જો
લાવો કોક મોબાઈલ આપો,
ભાઈના પગની
કોક ફોન આપો, કોક બત્તી આપો.
હા ભાઈ, ભાઈ લાંબો હાથ કર્યો પણ કઈ બહુ
લે
મારું ન રાખજો.
બરાબર દે, લાઈટ ને જરૂર ના.
એ ઋષિ, આને જાવ દે ફરીને ચલાવીને
અરે જા
ફેરવ લે.
કે બને દેવી.
પ્રેમ ચાલુ.
આ આવ્યો બાઈયો.
બાલાપરી બાપુ
એના ઘર હાટું મારા ને એવું લાવ્યા છે, કારણ કે એમ
ખાતા હોય એવું કરો થોડું.
મને
એમાં પૂરું થઈ ગયું.
થઈ રહી છે ને તમને બધાને તો નકર કરીને બરાબર.
હું તો
થઈ રે થઈ રે.
તમે સંભળાણું જ નહીં.
ફૂલટાનું વધશે.
કોની હાહુ ના
સારી.
આમ નામ ટાળ દીધા એટલે લગન નહીં થતા.
આવે પછી બે દિવસ જાય.